પીએમજેએવાય આ જે સેવા લોકો માટે બહાર કાઢવામાં આવી છે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના આ ડોક્ટર્સ માટે કમાવાનો જરિયો બની ગઈ છે. ખ્યાતિકાંડમાં શું થયું એ આપ સર્વને ખબર છે. થરાદમાં પણ જો તપાસ હાથ ધરવામાં આવે તો ખ્યાતિકાંડ જેવા ઘણા કાંડ બહાર આવી શકે તેમ છે. થરાદમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડમાં ગેરરીતિ થતી હોય તેવી રાર ઉઠવા પામી છે. સામાન્ય દવાઓથી પણ જો લોકોને મટી જતું હોય છતાં પણ આ ડોક્ટર્સો પૈસા કમાવા માટે આયુષ્યમાન કાર્ડમાં ઓપરેશન કરાવતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ભોળા લોકોને ખબર જ નથી કે અમારા કાર્ડમાંથી કેટલા રૂપિયા રાતોરાત કપાઈ જાય છે. ડોક્ટરો જ્યાં સહી કરવા માંગે ત્યાં લોકોને સહી કરાવી દે, સહી કરતા આવડતી હોય તો પણ લોકોને અંગૂઠા કરાવી દે છે. એક વર્ષમાં થરાદની ખાનગી હોસ્પિટલને કરોડોનું ચૂકવણું પણ થયું છે. તેમજ ઘણી બધી હોસ્પિટલ શંકાના દાયરામાં પણ છે. તેની તપાસ થાય તેવી જાગૃત લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે.